એ મંટો લે કે આપણે પેલી ઝાડ જોઈએ આવીએ.
હા બા, લેડો.
લે આમાં જ્યાં નહીં કેવું થઈ છે જોઈએ ખરા. લે આપણે ઝાડ બાર જોઈએ પછી આપણે ફૂન કમાવાનું.
નું.
હોવે. લે
આ ટ્રેક્ટર છે પેલું શેર તો આ બીજું બોલાવવું પડે મારા કે.
તો જી બેઠીજી,
બોલા પોપટજી, ચો પડ્યા
આ કીધું ખેતરમાં ઓટો મારતા આવું કે આ કીધું ચાર પાંચ દાડા થઈ ગયા ખેતરમાં નતો આવ્યો.
ચમ?
કીધું એંડા બેંડા જેવા
આ મુએ જુઓ કે આ ફેરથી એરંડા રાય યાર.
એંડા તો બેઠીજી હારો દેખાય હો,
તાર પેલા રમણ ભમણ કર્યું તું યાર,
પણ આ તમારા પાવડર બાવડર નોખો આ બધું જુઓ, પણ પાવડર નોખે તો ખોટા બગડશે.
એ તો એ તો રહેવાનું. ના ના, એ તો વાંધો નહીં, કમ્પ્લીટ થઈ જાય તો.
હા,
હા, કમ્પ્લીટ થઈ જાય. બધું નેદઈ જાવ ને એટલે કમ્પ્લીટ થઈ જાય.
હમ
હો
ઈંડા તો મારા પેલા કુમેળ આવી ગયો તમારે
હા, મેર આવી જાય. અમારે તો રહી ગયા હવે, હવે અંબર અડી ગયા.
અંબર અડી ગયા ખરેખર, આમ જબ્બર પડે જો કે લંબો ચેવાય
હા, આ બીજાને બોલાવવું પડે. જુઓ એ તાર રમણ ભમણ કરીને જતા છે.
એ દારૂ તું એ પીન આવી હતી તો બરોબર પેલું કરતો હતો, તમે જોતા હતા એ આખી લાઈન ઈંડાની બગાડતો હતો.
આપણે તો કલચું અડાડતા નતા યાર. તાણ હા, આ બીજું મંગાવી ટ્રેક્ટર જુઓ જબ્બર.
બરોબર જરા તમે હું જઉં આમ તાર.
હા તો એ હરતનજી તો ઉપડ્યા?
હા, આ ઝાડ જોવા જઈએ.
અરે પેલા પોપટજી હેડે કોક પાવર લઈને, તમે ઝાર જો હેડે.
આ આ જો આપણા ઝાડ નહીં હારી પકવી છે.
હારી હે ઝાર? હા, ના ના, પકો હારી હે.
ઓ પકવી છે, પકવી પકવીને પૂન કમાવું છે.
હું આ એરંડા હરાવું છું એવું હે?
ઓ પાછા ટેકો આલજો.
ના ના, હારું ફૂલ કમાવું. ના ના, ફૂલ સપોર્ટ હો.
હા, આવશી બીજા.
હા બસ તાન વાંધો નહીં, આ મોકલજો તમે તાર.
આદમી તમે કીધું વરખજો, એ તમે પાસે જ આવશી અને આપણે છીએ.
હા હા, એ હા, એ હા, વાંધો નહીં. એ હા.
તો વઢાઈ ગઈ બાજરીઓ કેટલો એ તપે કે નહીં? હજી ભાગતો નહીં. આટલો દાડી તપ્પા દેવી પડશે, બાજરીઓ ભાગતો નહીં. બે કટકા થાય ને તાણા લેવાય બાજરી. આટલો દાડી તપ્પા જ દેવી પડશે, કાલ લઈ કઢાઈ દેવી પડશે. ઓ તપતી આજનો દાડી. પૂળા પૂળા બધા મજૂર તો કરવો પડશે. પોપટજી ભેગું થવું પડશે. પોપટજી પૂળા બધા નહીં આવશો. પોપટ તો ગોઠાઈમ લાગતું નહીં, એટલે આવશે તો જાય તો પૂળા જ બંધાવા જ ખાલી. એ બાજરી લઈ લે એટલે આમ ગંગા ના આયા. બેહવા દે પેલી બાજુ બેહવું પડે. ગાયો બાયો હશે ને બધું સાફ કરી જાય. બાજરી નહીં રાખી.
ઓ આ ઝાડ જબર પડી હતી, પણ આ પોનેટો બળવા માંડી. વરસાદ એવા ના આવે તો સારું, એટલે હો ખાતો ઝાડ. હવે કાધું ઝાપટું હોય જાત પાછું આટલી વધી ને તો ફટ દઈને ઉપડી જાય. આવે ના તો સારું. મારે બાજરી પડી હે. આ તો પાછું આમ ઉપર આમ દુઆ કરતો હશે, હે ભગવાન એક ઝાપટું આવી જાય તો સારું, આપવા જ નહીં લેવું, ના આવે તો સારું. હવે બળી જતું હવે ઊભું ને ઊભું. અમે આ પોનેટો ચી થઈ, આ બધું હુકાવા માંડ્યું, હવે ખાઈ રહ્યા રે ઝાડ તો હવે બળી હોય જાતું ઊભું ને ઊભું. આને ઝાડ હવે આવી છે, ઝાડ ખાવી છે. એક તો ઝાડ ખાતા ખાતા પડ્યું અમદાવાદ સિવિલમાં, હજી આવ્યું નહીં પાછું.
હા મન તો ઝાડ તો સારી પડી હો.
હા બા, હો આ ઊંધું તો સારું બા.
ઓ આ રમતી બેઠા.
હમ હા બેન રમતું બા
હા હા, કોઈક આઈડિયા કરવી પડશે હારી,
ઠીક બા.
તને ખબર ના પડે. તારે આ હા કરવાનું, જોડી જમીન આપણે લેવાની છે.
હા એવું.
હવે
હા તો ગમે તે કઈ કોક જમીન લઈ લો.
આઈડિયા તો કરવી જ પડશે ને તાણે. અને એમ કહીશું તો આપણે ઝાડ પાકે ને તો આપણે ફોન કરી નાખીએ.
હા હા
ઓહો, બે જણા હી બહની વાતો કરી યાર.
ફોન કમાવાનું.
ફોન કમાવાનું ને આવું બધું કોક કોઈ મારે વાપરવું પડશે, મને હંતાઈ જવા દે પેલા.
હવે મન તો ફોન કમાવવું હોય ને તો આખું મોટો ને એનો આપણે ગાયને ચાર નાખી દઈએ અને હવ બે પૂન તો થઈ જાય.
હા તે કરી નાખો. હા ચકલો નાખી દે દો. હવ હા હવ હવ લોટ પડાય પૈસા તો.
અને પછી એવું હોય ને તો આપણે જ્યાં છોકરાને ખવડાવી દઈએ, પૈસા છે આપણામાં. હા, તો આપણે શું કરવા? અને તાર બાપુ આવશે એટલે આપણે હું ટેન્શન હું એક રાખ્યું આપણે ઘેર ખાવા માટે ધોરણ બોરણ, અને એક વેકી મારીને ગાયનું ધર્માદું કરી નાખીએ.
હવ ખવડાવી દે. હવ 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 બા ચાલો.
અને ભાઈ તારા મોટો છે ને એટલે તો તારા થાય ને જમીન બાપા કોઈને હાલવા પછી સમજો આ ભાની આઈડિયા.
હા બા સમજી ગયો. હા બા સમજી ગયો.
તાર ભા કોઈ જેવો તેવો નહીં.
પડેલું મગજ આવું કામ જબર કરે હે બા.
તાણા પછી
લ્યા ઈંડા તો કહું નેદી નેદી ને થાચ્યો, ત્રણ વખત ભાગી નાખ્યા તોય ભલી વાર આવે એમ નહીં. જો કે જેન જરા હી તો નેદો મળે કેટલું બધું ઉજ્યું હ. ના હોય તો તાર હવે નેદો આમ તો મેળ નહીં આવે. ના હોય તો હળાઈ દઉં, એક વાર ના ખબર પડી જાય તો કંટાળ્યો હવે ઈંડોથી તો તાસી ગયો હું. તો શું કરું, કંટાળ્યો હું. આ રાજુ જ્યાં પહેરવા વાળા તો લોચા મારે છે એટલા.
અલ્યા પોપટજી, હું તમારા પહાડ જ આવતો હતો.
શું થયું લે તમ? અલ્યા તમે તો ભઈ નાખો એમ કરો.
અલ્યા હું વાત કરું, પેલા હરતનજી નહીં, એના કોક પૂન કમાવાની વાત કરતા હતા.
વાહ, એવું ચેવું પૂને મારું બેટું.
આ ઝાડ નહીં વર બે કટકો, એક તો કે ને વાઢી ગાયન ખવડાવી આવી અને પકવા કહેતા હતા, અને દોણાને જીવડો નાખીને પૂન કમાવું એમ કહેતા હતા.
વાહ વાહ, હા મગજ સટકી જ નહીં ગયું તાણ.
હું મગજ ચટકી નહીં ગયું. એરા એકલા હે ને પૂન કમાય, આપણે પૂન કમાવું છે એમ.
તે આપણે તો એવું કોઈ ઝાર બાર તો આવી નહીં.
એ તો કે જો હજાર ગાયો નાખવાનું કહેતા હતા ચાર, અને હજારના દોણા જીવડા નાખી દેવાના કહેતા હતા, અને છોકરો ખવડાવવાના કહેતા હતા.
હા, ચાર ના હોય.
કોઈ પૂન કમાવવું હોય ને એનાથી કોઈ વધારે પૂન કમાવવું હોય ને તો બીજું કોઈ કહેતા હતા, પણ હું અભવા ના રે પછી
હા, આપણે એક કામ કરીએ તા,
આપણે પૂન કમાઈએ. હે ચાર પાંચ છોકરા ખવડાવવાના કહેતા હતા ને, આખો મહેલો ખવડાવો અમારે તો.
ના હોય તો પછી પૂણો વીઘો હોય એ વેચી મારીએ તા.
તો પછી આખું ગામ ખવડાવી દઈએ આપણે, એનાથી મોટું પૂન કમાઈએ.
અરે હા, યુવાને ખબર પડે કે મારા બેટા પોપટજી રમતું જઈએ
ના કે પોપટજી રમતુજી પડ્યા હિમ તો કોઈ એના એકલા પૂન કરી નહીં, આપણે પૂન કરશું.
અને યુવાન નહીં આગળ આ બધા આપણે જ આગળ રહેવાનું, ખબર તમારે?
પૂન ઈવન કરતી આપણે વધારે પૂન લેવાનું હોય તો ખબર જ ઈવન
આખા ગામમાં નોમ કોનું રે?
પોપટજી નું રમતુજી નું
હા, તો પૂણો વીઘો વેચી મારીએ બસ તાણ આખા ગામના ખવડાવી દઈએ.
મારે વેચી મારું રહ્યું ઊંચાળું અડધો વીઘો કટકું આખું ગામ જમાડી દઈએ.
આ હો પડે એંડા બેંડા તાણ
નહીં આ એમને વેકી મારો ઉભા ને ઉભા આલ્યા કી મારા બાજરી પડી ને બાજરી એકલી ખાલી કઢાઈ લઉં અને પછી હાલ દઉં, હું વેકી મારું.
આ આ એમની ઉભા ઉભા. હા,
બે ને આખું ગોમ જમાડીએ.
અરે આખું ગામ આમ
એ લગીર પૂન કરશે આપણે વધારે પૂન કમાઈ લઈએ.
યુવાને ખબર પડે
યુવાને ખબર પડે કે પૂન કેવી રીતના થાય.
તાણ એ જો ડોળા ફાટી જાય યુવાને ખબર.
હા જી, આપણા વેરસીજી વાત કરવી પડશે.
હા, વેરસીજીની વાત કરી લી હેડો.
વેરસીજી વાનો મેળ ના આવે.
ના મેળાવે
હા વેરસીજી,
એટલે હની વાતો કરતા કરતા આવો હો.
કોમ હતું
શું કામ હતું?
મારે આપણા ઊંચાળું નહીં બાજરી વાળું, મારે એ કટકું હાલ લેવાનું.
વેચી મારવાનું?
હો હાલ લેવું, હવે નહીં રાખવું.
તમે અચાનક વેચવાનું થયું
એ તો અચાનક હવે અમારે કોમ, અમારે તો
તમારે પોપટજી?
મારા પેલું નેચાળું નહીં અંડા વાળું.
ઓહો
અમે
પોપટજી એંડો વાળું હાલ લેવાનું.
એ
અમે અંડા કોઈ સાલ નહીં,
હા,
વેચી મારીએ ત્યાં કીધું.
હેડો વેચવું વેચી નાખીએ, હેડો ગ્રાહક લાવી દઈએ.
બે બેવાનું વેકવાનું જ છે. તાત્કાલિક ગ્રાહક લાવો, અમારા ગ્રાહક જોવી ખાસ જરૂર અમારે તો.
પણ પૈસાની જરૂર ખાસ એવું તો કામ પડ્યું
એ તો પડ્યું હોય તો અમે કરશું એટલે આખું ગોમ જોણે છે, એવું વાત કરો.
ના હોય.
હા
કઈ જોવી દે પૈસા તમારે?
અમારે તો આજ હોજે હાલ આજ.
હારોડો હજી આવીને હું ગ્રાહક લેતા લઈ જજો પૈસા.
અને તમે જો તમારી મન વસ્યો છે ને એ ખુલી જાય.
એવું?
હોવા,
હા તે ના પોપટજી રમતું જે કોક કર્યું
ના ના, હારોડો
અવસર કરવાનો મોટો.
લેલો ભાઈ કંજી
એ તો વાપરશે નહીં. લે લે જીતા.
નહીં આપણે.
સારું, વધુ તમે તાર જો ઉજાગરો કરશો ને હોય જો જઈને હું હજી તમને બોલાવું ફોન કરીને પૈસા તમે તાર લઈ જાઓ આવીને ગ્રાહક.
કશો વાંધો નહીં.
એટલે આ નથી.
હો હરતનજી તમે આયા?
આ તો તો નીકળી
ઝાડ જોવા આવ્યો તું.
આવો આવો તમે આવો.
આ ઘુઘર બલાડો તોય નીકળ્યો એક
એ ઝાડ જોવા આયા હતા એમ કોઈ.
એટલે ઝાડ જોવા ના આવીએ અમારે તાણ.
ઝાડ જોવા જઈ.
ઈ ઝાડ ના મોય હું જો જો કરવાની હોય આખો દાડી.
તમે હું હું જો વાતો
એ તો અમારી વાતો હતી.
એ તો એવો અંગત વાત હતી.
ચમ
આ વેરસીનું કોમ પડ્યું એટલા આયા હતા.
મારે આ એરંડા હરાઈ રહ્યા તે પેલું હરાઈને કીધું આવે એટલે હું જઉં ઘેર.
અરે કોક હું તો કોનું શું વધારે ભણું છું, કોક જમીન જમીન કરે.
ના ના, જમીન નથી.
અમે અમારે ગમે તે વાત કરતા હોય, તમારે તો જોવાના આવે.
એ તો જમીન શેરા.
ના ના યાર રમતુજી, હું
જમીન ની હોય, અમારે ગમે તે વાત હોય, તમારે તો વચ્ચે બોલવાના આવે એમાં જમીન.
આ ઘુઘર મનાળો,
અરે ભાઈ મેં તો ખાલી વાપર્યું એટલે કહું છું.
તું બંધ થા
આ ઘુઘર મનાળો રે ને બધી
ચમ
ના, તું બોલવરાય ને મને.
વાળે પહેરી પહેરી વાતો જ વાપરતો હોય.
ના ના, એ તો વધો નહીં તો હરતનજી હું કહું
ચમ હું અમે હું ખોટું કીધું
અમે જમીનની વાત કરીએ ગમે તે, તમારે તો ક્યાં જોવાના આવે.
તે હું એમ જ કહું કે કોઈક જમીન જમીનની વાત કરતા એમ વાત.
એ તો ઈવન જમીન શેરાવાનું કહેતા હતા ને કે અમારે પેલું ટ્રેક્ટર બોલાવજો એમ કહેતા હતા.
હા હું કીધું જમીનની વાત કર, કયો વેકો બેકો.
ઓહો, તમારે તો વેકવરા બી છે બાજુમાં રહી.
ના ના, ઈવન
અરે ભાઈ મારે શું લાગે કે વેકવાનું
તું તો તું બંધ થા. તમે બે બે ભાઈ રહ્યા ને ખતરનાક હો તમે.
ચમ
તમે વેકા બેઠા હો બે ભાઈ.
અમે ઓલા વેકાઈએ.
એ દા ખબર હે વેરસીજી, પેલું પાણી ફાડી તું તે શું કહેતા હતા?
શું કહેતા હતા પેલું? હા, પણ વાત વાપરી તમે હરતનજીની?
આ એ તો
હું
આ કોઈ ખૂન કરવાને ઝાડ વેચીને એક ખેતર તો.
એ હું પૂન કરી, અમે પૂન કરીએ, તમે ખાલી જુઓ.
હું તો કરવાનું છે ને તાર.
હા તો જોઈએ હડો, વાંધો નહીં, પૂન કરો એટલું સારું, પણ સારું કરજો પૂન કરો તો.
હા મોટું કરજો પાછા,
હારું હારું,
એ તો એ તો પૂન ચેવું કરી, ખેતરમાં વાયેલું પૂન કરી, ખેતર વેચી મારી તો પૂન કહેવાય.
મોટું કરજો.
એ તો ઈવન તો
ખેતર મારું છે જે છે એ એ પૂન કહેવાય. તમે જમીન વેચીને પૂન કરવાનું હોય.
અમે તો ગમે તે કરીએ.
સારું હડો, પૂન કરજો તો સારું કરજો, લડાયા વગર જો.
વેચવાનું આ વેચવાનું મને કહેજો.
અમે તો હોકે ગમે તે જ કરતા.
તમે ગુગર મનાળા એક સાઈડ ખૂણા પહેરી જો.
જો એ તાર ભાના લીધા લે હેડ.
અમે તો જઈશું જ.
આ અહીંયા ગભો હજી કરી.
અરે રમતુજી, આપણી જ રાખી, બીજો કોઈ નહીં હોય.
ના ના, હોજે આવી જજો, ફોન કરું એટલે.
મન તો તને વાત કરી
હા
હો
ને
ઝડપી રાખજો પાછા.
હા હા
લાઈન પર આવી ગયા, એ આવી ગયા તો જો અમે.
આઈ ગયા ભાવ.
હરતનજી, તમે યાર તો આવી ગયા તારે
હા એ તો બેસી જ નહીં. અરે હું વાઠો
પેલા વાત થઈ ગઈ હે ઈવન.
વાત થઈ ગઈ એ માગે મૂકી દે, ચિંતા કરશો નહીં.
ઓ પૈસા હોજે મોકલી દેજો. ઓ અને જમીન માટે નક્કી કરી દેજો ઈવન.
કાગળ બાકી તમારે પાસે રાખજો.
સારું,
ઓબળી મારું નામ ના નકર હારું આ નહીં આલી યાર બીજા પછી ઠીક આવે ને એ વખત પછી હું તમને કહું કે મોટું પૂન કેવું ના કમા વન પૂન કમાવા માટે વેકા બી થવાનું અને આપણે લઈ લઈએ.
હા એ તો પછી છેલ્લે હાલ દઈશું આપણે. હમ હા હા બરોબર. સારું, હોજે મોકલી દેજો.
ઓબળી હા હા વાંધો નહીં, એ પૈસા હું મોકલી દઉં.
હા હા સારું, મારે પેલું ટ્રેક્ટર શેરી રહ્યું હો, હું હવે ઘેર જ જાઉં.
હો હા અને કોઈ બીજી ચિંતા રાખતા ના, પૈસાની ચિંતા ના કરતા.
હા હા વાંધો નહીં. સારું.
ઓબળી આ તો ખાલી પૂન કઈ ચડાવવા હતા અને ઓનું વોટિંગ કાઢવા મારા
હમ હમ હા એ તો વેચી મારશે, હવે નહીં રાખે,
નળી છે કે પેલો તને ખબર નહીં કે પોણી માટે ઝઘડો કર્યો.
વાંધો નહીં. હા એ તો મને ખબર રમતું જે કરે તો એટલે જ ને એ જ તેમાં.
હા જાણ એટલે આ કોસો કાઢવી એના માટે તમને કીધું.
ના ના, તમે તાર બે બે કટકો લઈ જ લો વેચવા તો.
હા વાન કાઢવાની હતી સમજ્યા ને?
સારું. હા
ખાલી તમારે તમારું નામ ના બુજો અને મારું નામ ના ખાલી.
ના ના નહીં, એ તો હું કહી દઈશ.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે ટુ.